જય માં સોનલ. કાળા કાગડા જેવા કપડાં પહેરીને હું ને મારી બેન ને મારો ભાઈ આવ્યા હતા બેંકવે પૈસા જમા કરાવવા માટે. મારા પૈસા નથી હો, બેનના હે.
मैं गरीब हूँ।
પછી તો દીદીએ પૈસા બેંકમાં જમા કરાવી દીધા અને અમે આવી ગયા હતા સાયકલની દુકાનનું પ્રમોશન કરવા માટે.
तो चलिए शुरू करते हैं।
પ્રમોશન તો ચાલુ કરીએ, પણ નાના છોકરા કે અમારે તો સાયકલ જ જોવી છે. અને જો કોઈને સાયકલ લેવી હોય ને તો અહીંયા તમને બેસ્ટમાં બેસ્ટ સાયકલ મળી જશે. અને મારી જેમ જો પૈસાની ચિંતા હોય ને તો સરળ હપ્તે પણ તમને મળી જશે. અને આ બે એની થારમાં બેસી ગયા અને રિમોટ મને પકડાવી દીધો. પછી તો દીદીને ટાટા બાય બાય કરીને હું નીકળી ગઈ કપડાં લેવા માટે. અને દુકાને આવીને બહુ મસ્ત મસ્ત કપડાં જોયા હો મેં. અને જો તમારે કોઈને કપડાં લેવા હોય ને તો લેડીઝ માટે અહીંયા બહુ બેસ્ટમાં બેસ્ટ કપડાં મળી જશે. અને મારે ખાલી એક ડ્રેસ લેવો હતો અને ભાઈએ તો મને 15 ડ્રેસ બતાવી દીધા. અને રસ્તામાં બેનપણી ભેગી થઈ ગયું અને મારે જવાનું હતું સર્ટિફિકેટ લેવા માટે. અને સરે સર્ટિફિકેટ આપ્યું તો મને તો એમ લાગ્યું કે મેં કોમ્પ્યુટરનો એવોર્ડ જીતી લીધો. સર્ટિફિકેટ મળ્યો એટલે હું થઈ ગઈ રાજીના રેડ. બસ, આજના વિડીયોમાં આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ટાટા, bye bye.